ચૌતી મધી પછી મધ મધ રે મા હોય ને કે એ ચેપ ચોપડ પંચાવ

બાસઠ ત્રેસઠ ચોસઠ બાસઠ છાસઠ સત્તર પચીસ છે એક રૂપિયા છત્તીસ એક રૂપિયા દોઢ રૂપિયા ત્રીસ ચાર પાંચ પચવીસ છવ્વીસ ત્રીસ પનાસી હા છતી રૂપિયા

સૌ ત્રીસ રૂપિયા રૂપિયા દોનવા સદો ત્રીસ રૂપે નવ્વાસ એકવીસ છત્તીસ પન્નાસ બાવન જો ભાઈ જો ભાઈ બસ આવવાન હા ઓકે યસ સર 70 70 યસ સર 80 80 90 90 3400 ઈકડે બોલ યે ઈ લવડ હો 3900 હા 3900 રૂપિયા બેક 3200 350 400 400 યે ગોલવા પૈતાલીસો રૂપિયા બેકાય બી એક દોઢ તીન ચાર પાંચ સાત સાત

छत्तीस दोन रुपये तीन रुपये पाच रुपये सहा रुपये पन्नास एकावन्न पंच्याहत्तर सत्याहत्तर छत्तीसशे सत्याहत्तर रुपये अठ्याहत्तर एकोणऐंशी ऐंशी एक्याऐंशी ब्याऐंशी त्र्याऐंशी नव्याण्णव

સાત રૂપિયા નવ દાપણ બાર પુવાસ રૂપિયા એકવાર દોઢ રૂપિયા દોઢ રૂપિયા એકવાર દોઢ રૂપિયા દોઢ વાંચ ત્રીસ રૂપિયા ચાર રૂપિયા પંચવીસ पन्नास एकोन्न पंचाहत्तर पंचाहत्तर शहात्तर चोवीसशे चोवीसशे रुपये एकवान एक रुपये पंचवीस चोवीसशे पंचवीस पंचवीस चोवीस

পানি চোখে পঞ্চাশ রোপে পোপায়

છત્તી તીન રૂપે